હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju અને મિત્રો અમે આવ્યા છીએ alang, જ્યાં શ્રી ખોડિયાર ટ્રેડર્સ 299 નંબરનો પ્લોટ છે. ત્યાં આપણે ઘર વપરાશ માટેની તમામ વસ્તુઓ મળે છે. તો આપણે જઈ ને તેનો ભાવ શું છે ને વિઝિટ કરીએ ને શેઠ સાથે પણ વાત કરીશું કે શું બધું એનો ભાવ છે. તો ચાલો જઈએ ને વિઝિટ કરીએ. શરૂઆતમાં મિત્રો આવો ને તો અહીં આપણે જો ઝૂલા, નાના બાળકો માટેના ઝૂલા છે. પછી આ બાજુ મોટા બાળકો માટેના ઝૂલા છે. આમાં તમામ વસ્તુઓ આપણે ઘર વપરાશ માટેની તમામ વસ્તુઓ અહીં મળે છે. તો ચાલો જઈએ ને બધી જોઈ. જો આ બાજુ
હાલ અહીંયા મારી પાસે સાબુ, બહારના શેમ્પુ છે, કન્ડિશનર છે, પછી ઝૂલા છે, દોરે ભાઈ ઘર વપરાશની કોકરી છે, બધી આઈટમ ટૂંકમાં
આપણે શું શું અહીંયા વસ્તુ મળે એ કીધું. એટલે આમ તો ઘર વપરાશની તમામ વસ્તુઓ ગણો તો ધાબળા છે, બધી વસ્તુ.
ટોટલ મળી. ધાબળા છે, ધાબળા છે, બધી બધી આઈટમ આમાં ઘર વપરાશની ટોટલ આઈટમમાં નોનસ્ટિક તવા છે, બધું આપણી પાસે મળશે.
મિત્રો આ વિડીયોમાં તમને ભાઈ કાકાએ કીધું ને એમ બધું ટોટલિંગ વસ્તુ જોવા મળશે. તો ઠેઠ સુધી વિડીયોમાં ઠેઠ સુધી તૈયાર રહેજો. તો ચાલો બધું આપણે પહેલા બતાવીએ તમને.
આ બહારના
આ બધું બહારનું બધું વસ્તુ છે,
આ સાબુ છે, આ બહારની છે, જો આ સાબુ છે બહારના. આ તો તમને બતાવું, આ કન્ડિશનર છે, આ બોડી વોશ છે,
બોડી વોશ,
આ તો તમે બધું બાકી બાકી.
બધી બહારનું બધું વસ્તુ આવતું ને ઘણું ખરું. જો આ બાજુ પણ છે અલગ અલગ વસ્તુ બધી.
હા, પછી તેલ છે, જો આમ જો તેલ છે.
અલગ અલગ વેરાયટીના તેલ.
મિત્રો અહીં જો અલગ અલગ વેરાયટી ગુલાબ છે, આમલા, બધા અલગ અલગ વેરાયટીના તેલ, બધું અલગ અલગ બધું વસ્તુ છે. જો આ બધું લેમ્પ છે, રમકડા, બાળકો માટેના રમકડાની પણ વ્યવસ્થા બધી છે.
આ ઉપલા રમકડા
જો અલગ અલગ આ બધી બાળકો માટેની વસ્તુ છે. જો બધું અલગ અલગ, હા, લખવા માટેની પાટીઓ, અલગ અલગ બાળકો માટેનું વસ્તુ ઘણું ખરું અહીંયા બાળકો માટેનું મોટા ભાગનું વસ્તુ છે. એ જો આ બધી મશીનો અલગ અલગ બધા ટાઈપના ઘર વપરાશની.
અને આ જો આપણે ભૂરાભાઈના લગ્ન હમણાં થવાના છે કે પછી થોડાક વાર લાગશે, તો અત્યારમાંથી જો ઘર માટે વસ્તુ જોવા મળ્યા છે.
જો આ બાજુ આ બધું કાચનું વસ્તુ છે, ટોટલિંગ વસ્તુ છે ને મિત્રો, એ કાચનું છે. પછી આપણે શાની કેટલીઓ, આ બધી અલગ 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 પ્રકારની બધી કેટલીઓ છે શાની એની માટેની. પછી આ બાજુ આવો તો આ બાજુ જો આ બાળકો માટેનો રમકડા ટાઈપ એલ્યુમિનિયમ બધી છે.
પિયાનો.
તો આ બધું મિશનો બધા અલગ અલગ મસાલા માટેના બધા અલગ અલગ.
તો અહીંયા બધું
આ જો આપણે શું કહેવાય ઓલું શું કહેવાય ફ્રાઈસ બનાવવામાં, ચિપ્સ બનાવવા.
ચિપ્સ બનાવવા માટે મિશન છે. આ મિત્રો છે ને, આ બધું ઘર વપરાશ માટે ટોટલિંગ સામાન છે. જો આ બધું અલગ અલગ વસ્તુ બધી છે, તવો અને એવું બધું.
આ જો આપણે શું કહેવાય તરવા માટેના ઝારા ને બધું એવું છે, ખાણી છે, પછી આ છાનો છે, છા અને પ્લેટનો સેટ છે, ધાબરા છે, પાટલી છે, તવી છે, તાવડી છે, પછી તવીથા છે, હાંસી છે.
આ પછી વાત કરીએ ને, જોવો મિત્રો, હાંચી ને બધું અલગ અલગ બધું ટૂલ્સ પણ ઘણા ખરા અહીંયા છે. પછી સ્પેનરની વાત કરો ને તો પેના પાનાની પેટીઓ છે બધું અલગ અલગ સાઈઝ પ્રમાણે. પછી આ બધું ધાબરા ને એવું બધું છે.
પછી જો ભૂરાભાઈને જો અત્યારમાંથી છોકરા માટે સાયકલ જોવા મળ્યા છે,
સાયકલ જોવા મળે, સાયકલો પણ છે અલગ અલગ પ્રકારની. જે બાળકોને ગેમ રમવા માટેની કેરમ, આપણે કેરમ કહે છે ને મિત્રો, કેરમનો પણ અલગ અલગ બધું ભાવ પ્રમાણે હોય છે બધું. જો અલગ અલગ ઝૂલા, અલગ અલગ પ્રકારના બધા નાના બાળકો માટેના ઝૂલાની વ્યવસ્થા છે. આવા નાના નાના ગાડી રમકડાની વ્યવસ્થા છે બધી તો બેસવા માટેની.
નાની નાની ખાટલીઓ પણ છે,
પછી આપણે આ રોટલી ગરમ કરવા માટેના કહે છે ને, રોટલી ગરમ થાય, ગરમ રાખવા માટેની બધી વ્યવસ્થા છે.
ગરમ કરવા માટે નહીં, ગરમ રાખવા માટે.
જુઓ એટલી. પછી આ બધી ટિફિન છે નાના બાળકો માટેના, મોટા બાળકો માટેના બધા ટિફિનની વ્યવસ્થા છે. પાણીની બોટલ છે આ બધી, તો આ બધી પાણીની બોટલ છે. પછી આ બધી પાવડર ને એવું બધું અલગ અલગ પ્રકારના બધા બેડના પાવડર છે બધા.
પાવડર, શેમ્પુ, કન્ડિશનર એવું બધું અલગ અલગ છે, આમાં બધું ભેગું છે, તેલ પણ છે.
એક અલગ પ્રકારનો ઝૂલો છે. જો આવી રીતે ઝૂલવા માટે આમાં તમારે આમ આ ઝૂલો લેવો ને તો આમ મજા આવી જાય બેસીને, આમ તમારે આમ આરામ ચારે બાજુ ફરી શકીએ ને એવો ઝૂલો છે.
ત્યારે બાજુ ફરી શકો.
ને અહીંયા હવે હજી આ જો રમકડાની વાત કરું ને મિત્રો, તો અહીં જો બાળકો માટેના રમકડાની તો કઈ ઘટે નહીં એવું વસ્તુ બધું વેરાયટીમાં છે. ખટારા, ટ્રેક્ટર, બધું અલગ અલગ લોખંડનું બધું રમકડા છે. પછી આગળ જોઈએ તો આગળ ઘણા ખરા નાના રમકડા, મોટા રમકડા, બધું ઘણું ખરું વસ્તુ છે. અંદર જઈ
કોરડા તમારે.
અહીંયા વોલીબોલ માટેના બોલ, આમ જોવા બધા અલગ અલગ પ્રકારના બોલ કેટલા છે આમ જુઓ. આ બોલનો પણ આખો કોથળો ભર્યો છે. આ બાજુ નાના બાળકો માટેની ખુરશીની પણ વ્યવસ્થા છે, અલગ નાના નાની ખુરશી છે. જો આ બાજુ આવો, આ બાજુ ત્યાં આપણે આસન છે, આ જમવા બેસીને ત્યાં પાથરીને બેસવા માટેનો આસનની વ્યવસ્થા છે. ઘણી ખરી અહીંયા ઘણું વસ્તુ છે. ચાલો આગળ જઈએ. જો આ બાજુ આ બધા મિત્રો છે ને, આ બધા નાના બાળકો માટેના રમકડાની આખો લાઈન કરેલી છે. છે ને આ બધા રમકડા. પછી આ બાજુ બધા ઝૂલા છે. આ જુઓ ઠેઠ તમને બતાવો મિત્રો, આ બધું ઠેઠ સુધી ઝૂલા વ્યવસ્થા અલગ અલગ કિંમત પ્રમાણે અલગ અલગ બધું ભાવ હોય છે ઝૂલાનો.
જો આ પણ ઝૂલો કેવો છે, ઝૂલો છે ને, આની પણ અલગ કિંમત, બધી અલગ અલગ ભાવ બધું હોય છે. તો તમે અહીંયા આવજો અને અહીં મુલાકાત કરજો કાકાને હારે, અને કાકાને ભાવનું કહેજો એટલે થોડોક વાજબી ભાવ રાખી દે તારે. જો આ બાજુ ધાબળાની વ્યવસ્થા છે બધી. તો આ બાજુ પણ જો અલગ અલગ પ્રકારના બધા ઝૂલા ઝૂલા તો અહીંયા મિત્રો છે ને કેટલી વેરાયટીના અલગ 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 પ્રકારના ઝૂલા છે બધા. જુઓ આ બાજુ જુઓ, બધું પાથરવા માટે રૂમાલ અને ચાદર ને બધું, ઘર વપરાશ માટેનું બધી વસ્તુ, અલગ અલગ બધી વસ્તુ, નાના રમકડા ને બધી શોકેસ માટેનું, રાખવા માટેનું વસ્તુ બધું છે. ને બધે આ આખો સ્ટોક છે ને મિત્રો, આ બેગ થેલાનો ને બેગનો આખો સ્ટોક કરેલો છે. અહીંયા પણ રમકડા, પછી અહીંયા સાદર, આપણે ઓઢવા માટેની સાદર ને એવું આવે ને, આખા સ્ટોક એનો આ બધું એનું છે સાદર. અલગ અલગ પ્રકારની રજાઈ ને સાદર ને એવું બધું અલગ અલગ હોય છે. આ બધું છે ને મિત્રો, આ બધું અલગ અલગ રજાઈ ને સાદર ને એવું બધું છે. આ પંખો જો, પંખાની પણ વ્યવસ્થા છે. પંખા ઘણા મળી જાય, અંદર સ્ટોક પણ કરેલો છે. થેલી, નાના બાળકો માટેના ઢીંગલાના રમકડા અલગ અલગ છે બધી. જો આ બધા રમકડા મળી જાય. મિત્રો તમને આમ આગળ બતાવું, જો આ ભાઈને ઘણા ખરા છોકરાઓને ચાલે આ બધું નાના છોકરાઓના રમકડા બધું લેવા માટે આવેલા છે. જોવા માટે. તો કાકા, આપણે અહીંનો આવવા માટેના એડ્રેસની વાત કરીએ તો?
વરાછા માર્કેટ, ત્રાપજ alang રોડ,
ને આપણે પ્લોટનું નામ શું છે?
ખોડિયાર ટ્રેડર્સ 299.
299.
હા, ખોડિયાર ટ્રેડર્સ 299.
તો મિત્રો તમે અહીંયા જરૂર આવજો અને અહીંયા વિઝિટ કરજો. ભાઈએ પણ અહીંથી કંઈક વસ્તુ લીધેલું છે.
મારા મામા છે.
શું લીધું ભાઈ? તો આપણે અહીંથી કેટલા સમયથી આવો તમે આ બધું વસ્તુ લેવા માટે?
હું તો અલંગનો ધંધો કરું.
એવું છે. તો અહીંથી લઈને તમને કેવો આમ આનંદ થાય છે એમ કોઈ વસ્તુનો?
સારો આનંદ થાય.
ને હું વાજબી ભાવે મળી જાય કે આપણને તમારે અહીંયા બધી વસ્તુ? મિત્રો આ તો આપણે તમામ શ્રી ખોડિયાર ટ્રેડર્સ 299નો સ્ટોર હતો ને અહીં આપણે તમામ ઘર વપરાશનું તમામ વસ્તુ મળે છે. તો તમે અહીં જરૂર વિઝિટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો.